પડે એવું જ છે. હા, લગભગ 40-50 વર્ષ જૂનું મકાન હશે, એનાથી વધારે.
કોઈ જાનહાની.
જાનહાની નહીં કે? મેં તો નીચે ઊભો.
હે?
મોબાઈલ વાળો કરી આપો.
ના ના ના, મોબાઈલ વાળો કશું હમણાં.
બહાર નીકળો. આગળનો ભાગ પડ્યો છે, આમ બી એ રહેવાના નથી. બરાબર? તો પછી કેવી રીતે એ કરશો? એના કરતા તમે આવો છો કે તમારે ત્યાં મોકલી આપે અમારે સરકારી ગાડીમાં? બોલો.
ના ના, એ લોકોને બોલાવો ને, આવશે આવશે, હમણાં આવશે, ઊભા રહો.
એવું છે? Okay okay.
આ લોન.
બંધ કરી ચાલુ કર દો.
આ સોનલબેન ને કઈ રહી છે?
એ સુભાનપુરા રહે છે.
આધાર કાર્ડ?
આ લોન કરો ને.
દે તેને દે. ફોન દે તેને.
વાડી વાયડાપોળમાં જર્જરિત મકાન છે, જેને ઉતારી લેવામાં આવશે અને બુલડોઝરવાળાને ધ્યાન કરવામાં આવશે, કારણ કે આ મકાન રહેવા લાયક નથી. અને જે લેડીઝો છે ભાઈ, એમને સુરક્ષિત કરી લેવામાં આવી છે. આગળની કાર્યવાહી કોર્પોરેશનને બુલડોઝરવાળા સોંપીને મકાન પૂરું પૂરું રહેવા લાયક જ નથી અને અહીંયા કોઈ વાડી વાયડાપોળમાં જર્જરિત મકાન છે, જેને ઉતારી લેવામાં આવશે અને બુલડોઝરવાળાને ધ્યાન કરવામાં આવશે, કારણ કે આ મકાન રહેવા લાયક નથી. અને જે લેડીઝો છે ભાઈ, એમને સુરક્ષિત કરી લેવામાં આવી છે. આગળની કાર્યવાહી કોર્પોરેશનને બુલડોઝરવાળા સોંપીને મકાન પૂરું પૂરું રહેવા લાયક જ નથી અને અહીંયા કોઈ
કોઈ જાનહાની.
કઈ જાનહાની નહીં કે? મેં તો નીચે ઊભો.
હા, કયો વિસ્તાર છે ને અહીંયા શું તમને મેસેજ મળ્યું છે?
ચોખંડી વાયડાપોળ વિસ્તારમાં બી 18 નંબરના મકાનમાં જે કોલેજ થયેલો આગળનો ભાગ છે અને પાછળનો ભાગ જે હતો એ સહી સલામત હતો. મકાનની અંદર એક માજી અને એક છોકરી, જેમ માજીની ઉંમર લગભગ 71 વર્ષ લખાય છે અને છોકરીની 50 વર્ષ છે. બેઉને અત્યારે હાલ અમે અહીંયાથી શિફ્ટ કરીને નિર્ભયતાનો સ્ટાફ બોલાવીને જે આગળ ધરાશય મકાન થયેલું છે એ બધું મલવા હટાવી, પછી માજીને અહીંયા જો આરસીસીનો જે સ્લેબ ભરેલો છે, જ્યાં દેખાય ને આરસીસીનો સ્લેબવાળું છે, આમાં કોઈ જોખમ નથી. બાકી આગળનો જે ભાગ છે લાકડાનું બાંધકામ હતું, એ બધું ખોખલું થઈ ગયેલું, અત્યારે ધરાશાયી થયેલું, એ બધું હટાવ્યા પછી નિર્ભયતા નક્કી કરે, સ્ટાફ નક્કી કરે, એના પછી જ માજીને અહીંયા શિફ્ટ કરાય છે.
કોઈ જાનહાની છે ખરી?
નહીં, કોઈ જાનહાની છે નહીં અત્યારે.
કોઈ ઈજાગ્રસ્ત?
કોઈ જ ઈજાગ્રસ્ત નથી.
શું નામ તમારું?
Jasmin Patel, Gajrawadi fire station sub officer.